કોણ જઈને એ કોમો ઓટો મારીને આવ્યો.
બો રખડ રખડ ના કરે. આ શું છે પેલું હારું ઓ પોલીસ પોલીસ સૌ બંધ.
મારે તો કલાકાર બનવાની ઈચ્છા હ.
હારી નોકરી મળે. કલાકાર બનવાની ઈચ્છા ઉભે ઉભે જીગાને વાત કરી લીધી હે, એટલે કલાકારનું બધું બહુ ખબર એને આવે એટલે આપણે શીખવા છે બધું કલાકાર.
શું કરે તો હાલ.
આય છે જો આય જીગા આય. જો જીગા, તો હું અને હે ને કલાકાર બનવું મને ઈચ્છા, તું મને કલાકાર બનાવી દેજે, તને આગળ લઈ જજે.
એ હારું.
પેલું મારું હગું કરવાનું ભૂલતા નહીં.
અરે એ તો મને ખબર જ છે, બહુ ટેન્શન ના રહે, એ તો તાર થઈ જશે.
જો તારે ને કલાકાર બનાવવાનું, હું ફોનમાં જે તને ગીતો કાઢેલું ને એમાં હારા હારા તો ગીતો તને ગાવાના, હું તને મસ્ત ખતરનાક કલાકાર બનાવી દે.
અરે ઓનો કલાકાર બનાવવાનો, ઓનો અવાજ તો કાગડા જેવો હોય ને એન ડોહાનો તો અવાજ ભૂંડે જેવો.
તે એવું ના કે યાર, તને ખોટું લાગી જાય.
ઓને ખોટું લાગી જાય, ખોટું લાગી લે તને. તા એવો તો ના કે ના બનાવશો અને કશું ગીતો ગાતા નહીં આવડતું.
મારા કલાકાર બલાકાર નહીં બનવું, હું ઘેર જવું હવે.
ચમ જીગા જોડે ના?
ના ભાઈ.
ચમ?
તારું ગટુ ને એમ કે તાર કલાકાર નહીં બનાવવાનું, તાર પપ્પાનો અવાજ તો આવો હન પેલો હન એમ એમ તેમ બોલ બોલ કરતા હતા. તે મારે તો કલાકાર નતું બનવું, તે હું ઈચ્છા.
તે એમનું મગજમાં નહીં લેવાનું. તારા પૈસા, તું એ કલાકાર બની એટલે તને પૈસા મળે, એટલે તું ભાઈ ગાડીઓ બાડીઓ ના લાવું બધું, તારે શું શાંતિ ને બીજું હું એ તો તારા પેલી ફસાવા માંગે એમ કરીને.
વરસાદ ના કરે તો મને ખબર પડી ગઈ.
હેડ, આ હું તો મને ગડું જોડે વાત કરી રમું.
અરે સોરી સોરી.
અરે પેલો ટકો ને એને કલાકાર બનાવવાનો, એનો અવાજ તો કાગડા જેવો અને એના બાપાનો અવાજ વળી ભૂંડે જેવો, એને શું કલાકાર બનવાનો?
એને તો કશું આવડે જ છે.
ના, અને કલાકાર બનશે તો એવો બહુ ઉપડી જશે બહુ.
શું વાત કરો?
તા ઉપડી જ જાય ને, ઉપડી જાય તો આપણો વાંધો નહીં, આપણે કહી દઈશું કઈ અંતાક્ષરી રમી લઈએ કઈ.
હા, રમી જ લેવાની.
તા હરાઈ જવાનો, તારે ગાવાનું હોય ને.
હા, હું ગઈ ગઈ.
હા, સાચું કહું ને?
હા, મંડી ભાઈ.
હા, રેડો. અરે આવી જજો.
અલે ચમ આવા ટકો ગીત ગાય એટલે તમને થાય કલાકાર બનવાનું હોય.
અરે અમારા આર્યો ને, આ આર્યો એને તે 12-12 વાગ્યા લગી ગરબા ગાયો નવરાત્રી, અને ઓનું તો કશું ના આવે.
તે અમે ક્યાં અંતાક્ષરી રમે?
હા હેડો, આપણે 12 વાગે આવી જજો તા.
હા, હેડો, 12 વાગે.
હા, જોઈ લઈએ તા, હેડો.
જોઈ લઈએ કોણ જીતે.
હા, કોણ
હા, મોરે મોરો મારી દે, મોરે મોરો.
હા, જોઈ લઈએ હેડો.
મોરે મોરે ના ચાલે.
હેડો.
હા હા હેડો. દેખો.
એટલે
ઝઘડા હેડો.
ટકા.
તું ગીતો ગા, ગરબા ગા અને તું પેલા કુટુંબ વાળા એ જીતી જા અને આ કુટુંબનો કલાકાર તું જ બને, બીજું કોઈ નહીં બનવાનું.
હું જ કલાકાર જ બનું ને એમના કુટુંબ વાળા તો કોઈ કલાકાર બનવા જ નહીં દેવાના.
હા.
આપણા કુટુંબમાં હું એકલો જ કલાકાર બનવાનો.
હરાઈ દેવા હો.
હરાવાના જ તે, હરાવાના જ તે.
આ કામ દેવા.
તું કોઈ 12-12 વાગે લગી નતો નવરાત્રી ગાતો, એમ આજે ગાઈ જ કરજે.
અરે હજુ એવા
હજુ તો એવા આયા નહીં લે. હવે કતીક વાર બેહીએ તા.
હવે
બે હા બે જાય આવશે એવા. ઓય, આપણે હરાઈ દેવાના, બીજું કશું નહીં.
આપણે તો હરાઈ દેવાના ને.
એને જીતવા જ ના જોઈએ એને.
ના જીતે, નહીં જીતે.
આ પેલું ટકુ પકુ આવું જ ના જોઈએ અહીં કાલ આપણા ઘર ના આવે.
એ પક્કું કશું કશું નહીં આવે.
એ પેલું કકુ અને ટકુ એ બેનું કશું નહીં આવવા દેવાનું.
હા, કશું નહીં આવે દેવાનું.
ના, એને આવું હોય તો આવે, ના આવું હોય તો ના આવે, પછી આવી જ જાય એવા. હા.
ક્યાં ના.
અને એવા આમ બીજા એવો ગીતો ગાવાનો.
એ વગાવાના ને.
આ રાઈ જ દેવાના.
હારવાના જ છે. આજે એના ખોટો આપડે અમે પંગો લઈ લીધું અમને.
હા, હવે જે રે તમે જો ખાલી.
બતાવીએ આપડે કોણ. હા,
સારું, એમના વાળી વિશ્વાસ નહીં આવતો.
અલે હારા, મેં વર્લ્ડ પેલું ગોલ્ડ મેડલ મેળવેલું.
તાર
અરે ગાય સ્ટાર બની ગયો હું.
હા.
જોરદાર ગાજી.
હા હા, બહુ કંકાર.
બહાર બતાવી દેવાનું.
આઈ જાય.
અરે અરે અરે, 12 વાગ્યા મને કીધું તું, 12:30 થયા.
આપણે
ચો તાકતા હતા લગી?
એ મોડું થઈ ગયું.
હા, હરાવો એને
ના ભાઈ,
ખબર નહીં પડતી. બે હરાવો.
તો મારે બધા ખબર પડે હે, બંધ રહેવાનું કોઈ માપમાં.
હા, આયા હરાવો. હરા, ચાલુ કરો.
બોલો તમ ફાડી.
અરે ફાટી તો કોઈની નહીં, તમારી જ ફાટ છે.
એ ગોના.
ગાઓ, કોણ ગાય? વિકા, આપણે તું ગા.
ના, હું નહીં કહું, અંતાક્ષરી પાડ દે.
હા, એ જે એમની ટીમ આવશે કોક ગાશે.
અરે જેને જેને હંતાક્ષરી રમવી હોય તે કલબલ કરશો નહીં. ગાવ હેડા હા ઉપર ગાવ.
હો યાદ તારી આવે ભલે ગળિયા
હા હા,
રે
નહીં, યાદ તારી આવે ભલે ગળિયા નહીં.
તારી આવે ભલે ઘડીએ રે પડીએ, નિયમ પછી કદી અમે પાછા ના વળીએ.
યો આયો યાર, તમે ગો.
યા ઉપર.
લે, હારું ગીત યાદ આવતું નહીં.
ગોના, તમે 12 વાગ્યા લગીન બે પ્રોગ્રામમાં જતા હતા ને?
અલે તમારે જેવો આવો જેવો તેવો ગીત અમે ના ગઈએ એટલે તો તમને ખબર હે ને.
તા
બસ અમે એવો ગઈએ, તમે પછી એમ કહેશો અલ્યા તમે બહુ વગાડ જતા રે. એટલે અમારે વિકો ગાશે.
તા
હું તને નહીં તો હું ખાલી કાતી વાર બ્રેક લઉં, અમારે વિકો ગાશે એટલે.
વિકાન વિચારો તો હું જવું જીકો થોડો જાય. યારા તેરી યારી કો
અમે એવું ગયા તો ખરા હતા.
ચો ગયા એવું?
તમે એવું થોડા ગયા હલે ગાલે આપણે. યારા તેરી યારી કો मैंने जो खुदा माना याद करेगी दुनिया तेरा मेरा अफसाना. હેલો નવ
હા, ન આવ્યો.
નો મને પણ મમરા માયા રે લગાડી, નો મને પણ મમરા માયા રે લગાડી, તેમ કરીને મારી જિંદગી બગાડી ગઈ. યા બાહુ
શું
યો
યો
યો યો પાછું પાછું તમને આવે લે.
એ આ બધું આવે, એ મન કઈ નહીં લેવાનું.
જિંદગી બગાડી આવે હારા બગાડી એટલે ડ બગાડી ગઈ ના આવે, ડી આવે, ડ આવે, ડ આવે,
જિંદગી બગાડી ગઈ. ડન આવે જિંદગી. આ તો મુલાકાત યા યા યા.
ડ આવે.
ઓ યાદો મુલાકાતો એ દિલમાં જ રહી ગઈ, હતી મારી જિંદગી જિંદગી બગાડી ગઈ. ગાવ હેડો,
ઈ આલો.
યાર ગાઓ.
ગાવ.
ઈ ઉપર નહીં આવતો.
શું નહીં આવતું? બધું આવે. તમે ગાઓ, હવે ગાઓ.
ઈ પર આવે
કાલે ગાલી હેડો.
ગ
ગ
ગ પ્રાર્થના હોય તો
પ્રાર્થના પ્રાર્થના ના કાંઈ તો મને આવડે પેલી
પ્રાર્થના ના આવે.
હા, ગ પર એ તો મને ખબર હ.
ઉપર.
ગ પર
હા એમ
ગાવ.
ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બે પાંચ નંબર તારી બહુ મહેરબાની.
એ આ તો નથી ગાયો.
મી આવ્યા.
ના હેડો.
ન ન હારું.
ના હવે આ લે, હવે ઠીક આ લે વ્યવસ્થા આ લે.
શું હાલે? ઓ
હાલે ગાલે. હા
आज मेरे यार की शादी, मने कोई रोको ना, उड़ेंगे नोट गुलाबी, मने कोई रोको ना. ના આવે હેડો.
ના ના પર
ગાઓ ગો.
ના ના રે લેવાય, ના
યા
રેડી યાર
કોઈને કહેવાય,
બોલ ગાય હો ભાઈ.
ના કોઈને કહેવાય. શું વાત કરો છો કે ઓઢણી ઓઢ નવડી જાય, ઓઢણી ઓઢ નવડી જાય, એનું મુખડું મલકાય, ઓઢણ ઝલકાય, એનું મુખડું મલકાય, એ ઓઢણ ઝલકાય, કે ઓઢણી ઓઢ નવડી જાય, ઓઢણી ઓઢ નવડી જાય.
જાય.
યા
યો આયો પાછો.
એ પણ નહીં, એ પણ નહીં.
અરે યાદ પણ નથી આપણામાં.
આલો બીજું આલે હેડો.
હો એ રજવાડી છીએ અમે
ના ના.
ઓય, એ રજવાડી આવ્યું ને.
નતું ગાવા સોરી વાળી ગાવાની ચાલુ કરી ગાય.
હા હા, ગો ગો.
એ રજવાડી છીએ અમે મોહન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોહન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે ક્યાં ભઈએ. લે હેડ, તારો તો આવ્યો, હેડ
એ યાર, તું ગા, તને આવડે તું યાર,
ચલા, તું કાઢ દેગા. તું ગાના.
ગા હેડ.
મને તો ભૂલી ગયો હવે.
બડા आज मेरे यार की शादी है, आज मेरे यार की शादी है, यार की शादी है, आज मेरे यार की शादी है, आज मेरे
ઓય, અમે ગયા નહીં, અમે ના ગયા.
હાલ
यार की शादी है। चलो चलो हो।
શું? હા,
ઓ રનુ જે વાગે ગુગરા મારવાડમાં બોલે મોર, રનુ જે વાગે ગુગરા મારવાડમાં બોલે મોર, અરે રોમા તારી ચર્ચા ચારે કોર. ર આવ્યો, હેડો.
ર પર ર પર ર.
ર ર.
એટલે મને ખબર હતો કે રણુજા મોટો છે દરમાર મેડિયો મારો દ્વારકાધીશી સરકાર.
એ દ્વારકાધીશ તો એ બેઠે જ નહીં,
ઓય મારા ભાઈ મગજ
પણ દ્વારકાધીશ તો એ જ નહીં.
મારવાડનો મોભી સરકાર લે, મારવાડનો મોભી સરકાર એને રાયડ આપડા તો
સરકાર. ર ર
એ રોમ મન પ્રેમ રે કરનારા કેવા બે વફા મળ્યા. હેડો.
બે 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 ડ પર
બે બે ડ ડ ડ આવ્યો.
મળ્યા યો આવ્યું.
એ પર નહીં.
બોલ
ના, ગ આલ્યું, ગ.
ગ.
હવ
હેડા, પહેલી ટિકિટ ચડવાની કમિંગ છે.
ચડવાની છે. હેડો, ચડાવ જલ્દી.
હા,
ચડાઈ, હેડો. ઘેર ઘેર પોણી ને લડવા ને મારું જીવન જલસા વાળું, ઘેર ઘેર પોણી ને લડવા ને મારું જીવન જલસા વાળું. એ રોમા પીરે મારો રંગ રાખ્યો દાડ દાડે, હું તો મોજમાં યો. જય રોમા પીર, રોમા પીર, જય રોમા પીર. જો તમે એક ટિકિટ ચડાવી દીધી, એકલા તમે હારી જાય કેવાય. એક ગીત તમે નહીં ગયા, હવે તમારા ઘેર જતા રહ્યા. હવે કરે તો હવે તો કલાકાર બનવાનું.
હું પણ મને હું
જોઈ લીધું? જાઓ નેકળો, હેડો, જાઓ અહીંથી. કોની રાહ જો?
એમ
જતા રહેતા હોય તો સીધી રીતે ઉપર હેડો.
ખાચર ખાચર ખાચર.
આયા મોટા હમણાં હરાવા.